રાષ્ટ્રવાદ, એકતા અને બ્રિટિશ શાસન સામેના પ્રતિકારનું શક્તિશાળી પ્રતીક એવા રાષ્ટ્રગીત વંદે માતરમના 150 ગૌરવશાળી વર્ષ પૂર્ણ થવાના પ્રસંગની ઉજવણી આજે સમગ્ર દેશમાં થઈ રહી છે. આ રાષ્ટ્રભાવનાના પર્વ નિમિત્તે નડિયાદમાં પણ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદ ખાતે શ્રી સંતરામ વિદ્યાલયમાં યોજાયેલ આ કાર્યક્રમમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ શાળાના બાળકો સાથે રાષ્ટ્રગીતનું સમૂહગાન કર્યું હતું. આ અવસરે તેમણે વિદ્યાર્થીઓને રાષ્ટ્રગીતના ભવ્ય ઇતિહાસ વિશે માહિતગાર કર્યા અને રાષ્ટ્રપ્રેમનો સંદેશો આપ્યો. આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન, પ્રદેશ મંત્રી જાહ્નવીબેન, કેડીસીએ પ્રમુખ મનીષભાઈ, મહામંત્રી શ્રી દર્શનભાઈ, પૂર્વ સંગઠન પ્રમુખ તેજસભાઈ, પૂર્વ કાઉન્સિલર્સ, સંગઠનના પદાધિકારીઓ, શાળાના આચાર્યો અને મોટી સંખ્યામાં ઉત્સાહી વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રગીતના 150 વર્ષની ગૌરવશાળી ઉજવણીમાં સહભાગી થયા હતા. સમૂહગાન અને ઇતિહાસની જાણકારી સાથે આ કાર્યક્રમે બાળકોમાં દેશભક્તિ અને સંસ્કારનું સિંચન કર્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.